આ તો ગરાણી શોખ અને આજ તો અકરાયેલો જ છે. અમે આખા ગામના અકરાયેલો. આજે તો તે ખોમું મળે ને તો માથા મેટ મારવી. અને અમે બે જણા તો હે ને મારા દિમાગમાં કાળજ રાખ્યા દાઢમાં ગોળું મન મેલી આપણને. મને જવા દે ને, તે મને તો મારશે યાર. એ હા, આજ તો ખેતર બાજુ જવા દે, કોક ને કોક તો મળશે જ તે. પેલા બે દાઢમાં ગાર રાખે ને એવા મળી જાય ને એનું ભોળું ફોડ નાખો.
આહા, આ ડોબન બોબા પીવડા પાણી મારે ભરી જવાનો હા. પેલી ડોસલીને કઈ ખબર પડે નહીં. આ તો ડોસલી રાય મારવી હે તો કશું કેમ તો. અને ડોબું હારું બહુ પાણી પીવે હે. તો પાણી હારું ડોબું પીશે કે નહીં પીવે? આજે ડોબાન પીવડાવું ને ફરી મારું ડોબાન. આ પાણી ના પીવે ને તો. અને ડોસલીન ઘેર જઈને મારું આજે. આજે ડોબાન પાણી પીવડાઈ પીવડાઈ કરવું હે ને માર માર કરવું હે. અરે સોમાજી.
તમનું સોમાજી?
ચો જઈને આયા?
બસ આ ખેતરમાં ઓટો મારવા ગયો તો.
આ જોવા ને યાર, ડોશી ઘડીકમાં કે પેન ચોકડી ગઈ આઈ, ઘડીકમાં કે પાણી ભરી. અને આ તો ડોબાન કે તમે પાણી પીવડાવો કે થાચી જી હે મૂકે.
પેટીયો ઓટો?
હા, આ ચોથો આટો હ. અને આ પેલો છોકરો તો શી ખબર પ્રેમમાં પડ્યો હે ને, તે જ ઊભો જ નહીં થતો. આજે એને જોડી નાખું ઘેર જઈ.
પણ પેલા ડોશીને જોડવાના, એના શું જોડવાના તમે?
ડોશીને આજ તો મારું ને પેલા ડોબાને પાણી પીવડાવું અને ડોશીને ફરી મારું.
એવું ના કરે. પેલા ડોબાને પાણી પીવડાવો, પછી ડોબું ધોવા, પછી દૂધ પીવા, પછી ડોશીને જોડો.
એટલે તાકાત આવે ને, તાકાત. હા.
શું કેવું?
આજે એવું જ કરવું હે.
પણ આ તેલનો ડબ્બો લઈને શું જાવ તમે?
એટલે તેલનો ડબ્બો નહીં સોમાજી.
હા.
આ તો ડોબાન પીવડાવવાનો ડબ્બો હ. પાણી પીવે ને ડોલ મુકાય, મોટી દર ડોલ હ, તે ઊંચી ના થાય તો ડબ્બો લઈને આવ્યો. મુકાય કોઈ જોવે ને એમ કરીને ગાય ગા ભર્યા દે. તો આ તો તમે હો મળી ગયા યાર.
ઇજ્જતની પથારી ફરી જાય.
પથારી જ ફરી જઈ ને હવે ચોક જતું રહેવું પડશે બે ત્રણ દાડા.
એક જગ્યા જવું?
ચો ગાડી?
ગિરનાર.
જતા રહીએ.
જુનાગઢ.
હવ.
કોઈ ચિંતા જ નહીં ડોશી બોશી ની.
હવ.
તો ખાવા પીવાનું રહેવાનું.
પેલી ડોશી પણ ચડે ને ચડે આવે, ખબર પડી જાય તો.
જુનાગઢ આવી જાય.
આઈ જ જાય ને, એ તો ડોશી તો લેપટોપ આવી છે. આમ ગૂગલ માં સર્ચ મારો તો ડોહો ચો ગયો તો આ ઘેરથી પાછી આવે. અત્યારે આ દોતી જશે કે ચો પાણી ભરે, શું કરે?
લોકેશન મૂકી હોય.
લોકેશન મૂકી હોય ને.
બહુ કડાપા નહીં તમારે તો.
કડાપા એટલે ચોય જવાનો જ ના મળે. તું વિમાન તો પાછળ ના પાછળ આવે.
ભાઈ ના હાડે નહીં તમારે તો.
આ કહું જ ખરો કે હજુ તમારી જોડે વાતો કરતો હોય ને ચોક આમ કરીને જઈ જાય ને, અને પાછી કેવું લોકેશન મૂકેલું, પેલું લાલ લાઈટ લાગે ને યાર, તો લાલ લાઈટ લાગે, ચોક ઉભી રહ્યો હોય ને એટલે લાઈટ બંધ થઈ જાય, એવું લોકેશન હે.
હા.
એટલે તો ભી ઉભી ના રહેવાય, મારે જવું પડશે યાર.
તમારી જિંદગીની તો પથારી ફેરવી નાખી.
નકર આ તો વિમાન પાછળ ને પાછળ આવે. હોવે તા.
જિંદગીની તો પથારી ફેરવી છે નહીં.
હાર હેડો તા.
હાથવીને જજો, કોઈ હોમો ના ગજબ આવો, નકર આખા ગામમાં વાતો કઈ છે.
ના ટચે ને. પેલો સરપંચ મળે ને હમો તો સરપંચ ને ઉડાડીને નાહી જ જવું હોય.
હા
તમે ગિરનાર કીધું ને, આપણ તો કશું નહીં કરવું, બાલ બાલ બધું કપાઈ નાખવું હોય, લોકેશન ડોસીને મારીને હેડવું જ છે.
હા,
આવાજ નહીં ભાઈ.
ટોગા બે ભાગીને નાહી જ જવાનું. હેડો તા જઈએ.
હા,
જો આ રોમાજીન ડોશી ના કડાપા, ત્યાં સરપંચ ના ગોમ ના કડાપા, આપણે જ શાંતિ છે, કોઈ વાતે કોઈ કડાપા જ નહીં. અને પેલા કાનજીન એને તો મગજ જ ફરી ગયું. એ આપણે જ શાંતિ છે બધી વાતે, કોઈ કડાપા જ નહીં. હેડો હવે ચોક સમાધાનમાં જઈએ, ઓટો બોટો મારતા જઈએ સમાધાનમાં.
આપણને તો ડોક્ટરે એમ કીધું 4 દાડાનો વાયદો આલ્યો, જો હારા ના થયો ને તો આપણે પાડવાનો તો હત તે, અને 4 દાડામાં જવાનું એટલે વાંધો નહીં, એક જણા પાડી દઈએ.
ઓ કાનજી,
તમનું સોમાજી તો હેડે.
બસ આ ખેતર બાજુ ઓટો મારવા જવું હોય.
તો
ડોગા ભાઈ બધા ડોગા જોઈ આવે. તમારે ચમનું થયું ડોગામાં?
હા, દવાખાનું તો આપીએ તો શી ખબર, પણ 4 દાડાનું ડોક્ટરે કીધું 4 દાડા આપણો સમય હોય પછી આપણે જતા રહીશું.
ચમ
તમે હું ખબર નહીં તમારી બીમારી મને લાગે રોગ લાગે એવો.
એવું હોય એમ?
હવે
ત્યાં યાતના બેઠો હોય
યાર કોમમાં આવે એવી.
કશું ઊંધું જ નહીં કરતા ને?
ના પાડવો હતી એક ને એટલે
કોને પાડો?
તો ચેક નામ લે એટલે પાડ દે હવે.
અને એવું ના કરશો ને, શું પાડવા પાડવાનું કરે?
અરે તમે ચમ ના ના કરો, તમે બોલ બોલ કરો.
પણ તમે જ્યાં હોય ત્યાં પાડવાની જ વાત કરો.
માથા મેટ મારે નાઈ જવા કર, મારું મગજ ઠેકાણે નહીં.
એમ તો અમન પાડો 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 મન
પાડો ગોળ ફોડ નાખે.
મન ખબર હે કે તમારે અહીં માયા આગળ કશું નહીં વાટે.
તમે જાય હેડો કર માથું ફોડ નાખે હું તમારું.
પણ પાડો ને આ ઉભો,
આ તો તમે મોટા મારી એટલે તમારું મન નાખું.
પણ પાડો ને આ નહીં ઉભો.
ના તમે જાઓ ને યાર, મારા અત્યારે ખાલી ખોટું મળે.
કોઈને મગજમાં આવી ના કરતા જોય.
હારું હેડો નહીં કહ્યું, પણ જો ત્યાં કે અમે નામ લીધું ને તો એનું આ આઠ્યું એનું માથું ફોડ નાખે.
એમ તો નોમ તો તમારું કાનજી તો બધા જ ને.
ના કોઈ કોમ બોલવું ના જોઈએ આપણને કોઈ.
શું બોલ્યું ના
આપણને દાદાગીરી ના કરવી જોઈએ યાર.
દાદાગીરી તમે કરો તો એવો કઈ જ ને.
હું ના કરું, શાંતિ આટલી રખડું જ છું. જો ચોક બોલે ને તો જ મારવાનો તને એમને એમ નહીં.
આવતા આવતા કોઈ આપી
ના ભાઈ, કોઈ મળ્યું જ નહીં, તમે જ પેલા મળે.
એવું એમ?
બીજો કોક આવ્યો તો?
બીજો કોક આવ્યો તો મારો તો તે હું એની જોડે હાથે કઈ લડવા કરે.
પણ શું હવે ઘેર ઊંઘી
તમે જાઓ યાર, આગળ જોવા જાઓ તમે ગાડી.
પણ ઘેર જઈને ઊંઘી જાવ ને હવે.
ના, મારે ગોમ બાજુ જવું.
કડાપા કરો.
મારે ગોમ બાજુ જવું, તમે જાઓ યાર.
પોલીસ આવશે તો દંડાઈ દંડાઈ મારશે.
તો ખાલી 1 કિલોમીટર વટો તો તમને ખબર પડે તમારાથી માથા ભારે.
ઓય, કોનો કહો કાનજીભાઈ?
હા રોમાજી, તમને નહીં કહા તો ખાલી ગીત ગવા તો. બોલો તો યાર.
તો એને પેલી ડોશી કે પાણી ભર્યા ને આજે કે અને હારો છોકરો હે ને પ્રેમમાં પડ્યો ને તે કશું વાપરતું જ નહીં.
મારી ગળાની સોગન, આખું ગોમ ડોશીની ગુલામી કરવા છોડ દીધું ને આવો યાર રોમાજી, એવું કદી ડોશીની ગુલામી છોડતો જ નહીં ને. ડોશીનો લુગડો ધોવા, ખાવાનું બનાવ, વાળ ધોવા, ડોબન પાણી પીવડાવવા, આવી જિંદગી શું જીવા કે હારા.
આજે બધાને લઈ જ લેવા રિમાન્ડ ઉપર હંગાત હંગાત.
પણ તમે આ ડોશીની ગુલામી કરવાનું તારે છોડશે હું એમ કહો.
ને કહું જ ખરો, લોકેશન ઉપર હા બધું.
લોકેશન પર હે? પણ ડોશી મારો ને બે કોણ પટ્ટા એટલે લોકેશન લોકેશન નાખી દે.
બધા રિમાન્ડ ઉપર લેવાના હાજી.
હા જાઓ, ડોબો ભૂખ્યો મરી જાય, જાઓ પાણી લઈને જાઓ જલ્દી.
અને આ યાર છે લે લઈને રખડો હ.
હા યાર, ક્યાંકનું ભોળું ફોન નાખું.
હા.
હોવે.
ગોળું જ નહીં થઈ ગયું ને મગજ?
મગજ ગોળું જ થઈ ગયું એવું સમજો ને તમે.
યાર, એવું ના કરાય પણ.
ડોક્ટરે 4 દાડા સમય આલ્યો, 4 દાડામાં તમે કે છોડ દેશો આ દુનિયા કે, એટલે ચેકનું ભોળું ફોડી નાઈ જવું.
ડોક્ટર તો બધુંય કે, ડોક્ટર કે આજે જતા રહ્યા એવું માન લેવાનું.
આખું ગોમ યાદ કરે ને એવું કરવું મારે.
એવું ના કરાય યાર. ડોક્ટર તો એમ કે કે આજે તમે જતા રહેશે તો એવું મનાય?
હવે ડોક્ટરે રિપોર્ટ કાઢે કીધું એ ખરું.
હેટ બેટ નાખી દો.
હેટ ના નખાય, આ ચેકનું માથું ફોડવાનું હોય. તમે મેલ દો, હું ના કહું.
અરે નાખી દો કાનજીભાઈ.
ના, તમે રોમાજી, તમે જાઓ, તમારે ડોબો એમ પાણી પીવડાવવાનું જાઓ ને, મને જાઓ દો.
કોઈ મારશે તો નહીં ને?
ના, કકનું નોમ લે તો બહુ ફોન નાખું આજે.
મારી ના આયા તમે કોકને.
કોઈ નહીં મારે, આમ તો આયો છું, ગમ બાજુ જવું.
એવું?
હવે.
તો હું હવે જાઉં, ડોબાન પાણી પીવડા ને બધાની રિમોટ ઉપર લઉં.
હારું જાઓ.
કોઈ મારતા નહીં, નકર નોમ આવશે.
હારું, નહીં મારું, આ તો ખાલી એમને એમ લઈને ફરું, કોઈ નોમ નહીં લે.
તો તો યાર હોન નંબરની ગાડી ટોટ ટોટ કરતી આવે હ. અમે
વાંધો નહીં, એ તો ખબર હે મને.
આમ
તમે જાઓ ને, તમારે ડોબો તરસ્યો મારી દે, જાઓ.
પણ એમ નહીં, હોન નંબરની ગાડી આમ આમ કરીને લઈને આવી જશે.
હા, અને તમારે
ફરી 4 દાડાનો વરસ થશે, 25 વર્ષની અંદર તો પડે.
અરે 302 ની પરંતુ આપણને કશું વાંધો, આપણે 4 દાડામાં તો ઉકલી જવાના, એટલો વાંધો નહીં.
અમે એક્શન મારીને બતાવો.
મારો.
આમ કરીને ડાયરેક્ટ આમ કરો ને એટલે ગાડીમાં બેસી જાય તમે.
હમ.
ફરી અમારે છોડાવવા ના આવવું પડે.
તાર હા, તમે જાઓ હેડો ને, મને જાવ દો તમે યાર. આહા, આવો તો 2 દાડા પેલા મારા ભાઈને માર્યો તે હો, આજે આવો જે અત્યારે મને યાદ આવ્યું. રમાજી, ઉભા રહેજો. તમે 2 દાડા મારા ભાઈને મારતા હતા ને પેલા, આજે તમે તો જ્યાં.
કોણ?
માર પંચમ મારે તો તે.
બરાબર.
બોલો.
કાનજીભાઈ, આપણે સમાધાન નહીં થઈ ગયું યાર?
એ તો સમાધાન ચેદન કરે તો અત્યારે તો શું કરવાનું સમાધાન? એ તો પેલા હતા એટલે તમને છોડી દીધા હતા. આજે તો ના છોડું તમને. આજે તો મારી માની વગર છોડવું નહીં. જો ને કાનજીનો પાવર આઈ ગયો ને, ગમે તે હોય ના છોડું. ખાલી દોટ ચેવી મેલી જોઈ ને. લે હાલો, બીજાને શોધવા જાઉં. આજે બીજાને પોળ ફોડું.
હે દુનિયા દગાબાજી રે, વિશ્વાસ કોનો કરીએ રે? તારું મારું કરવા, તારું મારું કરવા, સાત સીઝન અલ્યા બહુ ભાઈ ભાઈ જાય યાર, ઊંચી નહીં થતું. શું કરવાનું યાર? લુગડો બુગડો બધું બગડી લ્યા તો. આ ડોશિયાના ગમણા રેતી નાખવાનું મન જ ક્યાં હે. ઊંચું નહીં થતું, વધારે ભરાય છે મારું હારું. એના ફરી ટ્રાય મારી જવાની ને એક બે આટા. અરે યાર, બહુ સારું થાકી જવા હ રેતી ભરીને. કોક આવતો હોય તોય સારું ચડાઈ દે. ઓ કાનજીભાઈ, ઓ કાનજીભાઈ,
સરપંચ, શું થાય બોલો ને.
આવા ચડાવવાના.
એટલે તમે તો ઇજ્જત કાઢી યાર. સરપંચ થઈને આ પેલી ડોબન ગવાણામાં નાખવાની રેતી લેવા આવા.
આ ડોશી નહીં.
અરે તમે સરપંચ શું ઇજ્જત કાઢો? પણ તમે તો ચેદન વાળા ને, મારા ભાઈ મારે તો.
એ તો સમાધાન નહીં થઈ જાય.
સમાધાન ના, હવે તમારે જાતે લઈ જાવ. શું લેવા તાન તો મારે તમારા ભાઈ?
મેં નતો મારે, પેલા ભય મારેલો.
એ ભાઈ નહીં, ત્યાં મારે તો ત્યાં કઈ સીધું લઈને નીકળી જાય તો મજા નહીં આવે એમ. ખબર પડી તને? નેકરા યાર, જોઈ લે, આખા ભોળ ફોન નાખી. તાર ભાઈ તો નહાડ્યો આવડે ડબો લઈ યાર, સીધો સીધો ઘેર નાખી જા, બંકો ભમાયા વગર ને કાંઈ એમ નહીં મેલે યાર. પણ યાર, પણ સીધો સીધો અત્યારે ભોળા મેં તો મારે સરપંચ હતા.
તું ગમે તો સિંહ હોય કે બંકો, આ તો ડોશી રેતી ભરવા મોકલે ને એટલા આગળ જેસીબી લઈને તો તારું ઘર પાડ નાખે.
લે, તું ડોશીનું કામ કરવા વાળો, તું મારું ઘર શું પાડો? નેકર ને જાય તને હું ભોળું ફોન નાખે તારું ખાલી ખોટું. નેકર.
અવાજ ના કરે ગમ એવી ધાક છે અમારી. આહા, આજ તો પેલા સોમાજીને ભમાયા, પછી પેલા રોમાજીને ભમાયા, પછી પેલા સરપંચ ને ભમાયા. હવે આપણને કોઈની બીક નહીં લાગતી હવે ગામમાં. હવે આવે તો જેના આવે એને એ કોઈ નોમ ના લે એવી ધાક છે અમારી.